વડોદરા શહેર પોલીસ સ્ટેશનના ઝોન એક હેઠળના જવાહરનગર ગોરબા લક્ષ્મીપુરા સહિતના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલી દારૂની એક બાસઠ કરોડની કિંમતની નેવ હજાર ઉપરાંતની બોટલનો કોર્ટના આદેશ મુજબ આજે સફાયો કરવામાં આવ્યો હતો વડોદરાના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા દારૂ અને આયુર્વેદિક કપ સિરપના મોટા જથ્થા ઉપર આજે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો વડોદરા શહેર પોલીસ સ્ટેશનના ઝોન એક હેઠળના જવાહરનગર ગોરવા લક્ષ્મીપુરા સહિતના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલી દારૂની રૂપિયા એક બાસઠ કરોડની કિંમતની નેવ હજાર ઉપરાંતની બોટલનો કોર્ટના આદેશ મુજબ આજે સફાયો કરવામાં આવ્યો હતો જવાહરનગર રોડ ખાતેના ગ્રાઉન્ડ પર બોટલોનો જથ્થો કતારબદ્ધ રીતે ગોઠવીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સહિતના અધિકારીઓના નીચા હેઠળ તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું આ જથ્થામાં વિવાદાસ્પદ બનેલી નશાકારક આયુર્વેદિક કપ સિરપનો પણ મૂકવામાં આવ્યો હતો જથ્થો સોનવનના સાત પોલીસ સ્ટેશનના જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી નાસપાત્ર મુદ્દામાલ છે તમામનો આજે જવાહનગર પોલીસ સ્ટેશન ભનોરા ગામની સિંહમાં જે બંસર નક્કી છે એની મંજૂરી મેળવી અને ત્યાં બીધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે જેની અંદર સાત પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત એક કરોડ બાસાઠ લાખ બાર હજાર ચારસો ને જેવી એમની રકમ થાય છે ટોટલ નેવું હજાર એકસો અઢાર જેટલી બોટલ છે અને આ તમામ બસો પચીસ ગુનાનો મુદ્દામાલ જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં કબજે કરેલી હતી એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાસ કરવા માટે અત્યારે હાજર છે એમાં જે કમિટી ટીમ છે બંને એ સીપી શ્રીઓ શ્રી નસબંધીના અધિકારી પંચર ઉગ્રહ માટે કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે